અંકલેશ્વર જેડીસી ની ગ્લેન માર્ક ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ કંપનીમાં પાંચ વર્ષ પહેલા રૂપિયા સોલ પોઈન્ટ સુડતાલીસ લાખની દવાચોરીના ગુનામાં એનસીબી આરોપીની ધરપકડ કરી છે વર્ષ બે હાજર સત્તર માં દવાઓની ચોરીનો મોટો મામલો સામે આવ્યો હતો પોલીસ તપાસમાં ખુલ્યું હતું કે કંપનીના પ્લાન્ટમાં ઉત્પાદન થતી એટવાકોન પાવડર બાબતે ઉત્પાદન કરી માસ દરમિયાન કિંમતી દવાઓ ચોરીથી બહાર કાઢવામાં આવી હતી જે તે કંપનીના ઓફિસર અરવિંદભાઈ પાટણવાડિયા કંપનીના નિયમ મુજબ ઉત્પાદનમાં પાંચ ટકા સુધીની વેરિયશન સ્વીકાર્ય હોવાની જાણ રાખતા હતા આ જાણકારીનો દુરુપયોગ કરી તેમણે સહારોપીઓ તથા લેબરો સાથે મિલી કરીને વાસ્તવિક ઉત્પાદન કરતાં ઓછું ઉત્પાદન બતાવી એટવાકોન પાવડર ચોરીથી બહાર કાઢ્યું હતું ચોરાયેલો માલ સહ દેવેન્દ્ર ગીરી મારફતે અને ઈશમો વેચવામાં આવ્યો હોવાનું તપાસમાં સામે આવ્યું હતું હતું અત્યાર સુધીની તપાસ મુજબ કુલ કિલોગ્રામ એટોવાકોન પાવડર કિંમત રૂપિયા ની ચોરી કરી વેચાણ કરાયું ઉપરાંત આરોપી સાગર રાજુ ચૌહાણે કંપનીના સ્ટોર માં રહેલું સિલ્વર નાઇટ્રાઇટ પાવડર ચાર પોઈન્ટ આઠસો ત્રીસ કિલોગ્રામ કિંમત રૂપિયા છન્નુ હજાર છસો ના ડ્રમ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો કંપની બહાર લઈ જવાના ઈરાદે આ ડ્રમ પ્લાન્ટ ની અંદર અન્ય સ્થળે છુપાવી રાખવામાં આવ્યા હતા પરંતુ એ દરમિયાન આરોપી ઝડપાઈ ગયો હતો આ રીતે લાખ નો માલ અંગે ગુનાહિત કૃત્ય થયું થયું હોવાનું સ્પષ્ટ આ મામલે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો એક્યાસી અને એકસો ચૌદ હેઠળ લેખિત ફરિયાદ નોંધાવવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે આ કેસમાં અગાઉ છ આરોપી ઝડપાઈ ચુક્યા છે તાજેતરમાં વધુ એક આરોપી રાજકુમાર ઉર્ફે માલી પુષ્કર ની અટકાયત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે પોલીસ દ્વારા સમગ્ર નેટવર્ક અંગે ઉંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે